એ હા, જય મા વિડીયો. હા, ભારત ભરની માલપા અમારા પ્રોગ્રામ જે લાઈવ કરી રહ્યા હોય એવા રવિભાઈ મીઠાપરા. જહો.
હા, ખડોલની જગ્યામાંથી મારા બાપને ધક્કો મારો બાપ ધક્કારા મારા દેવ કોઈ ખડોલની જગ્યા મૂકી મારી ના. આ ગણેશ, હા. મારા નાના દુનિયાને એક આંખમાં બીજી આંખમાં સરાવ ભાદરવો હલકી ગયેલો. અત્યારે જેનો વ્યવહાર ગવાઈની વાતું થાય. આમાં ઘણી હાખના આપણા મારી નાત બેઠી છે. એના બાપનો વ્યવહાર એને યાદ આવતો હશે, એને જગ્યા યાદ આવતી હશે, ભાઈઓનો ભાવ યાદ આવતો હશે. પણ કહે છે ને કે વીતી હોય જાણે, પરવીતી શું જાણે બા. એ પાટાનો બાંધનારો ન જાણે, પીડા તો કોની જાણે. બોકડો લઈને હાલી નીકળ્યા મારી જમણિયા બોકડો લઈ હાલી નીકળ્યા. બોરીવાળાની જગતમાં જઈ તોરીવાળાની તલાવની કહું ને તેજલના સાબક ન હોય, મરદ માથે ઘા ન હોય. મારા વાલાના મારા વાલા હતા ઈ વિદેશમાં આવી ગયા, ડાયાનો પડ્યો દકાળ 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 દકાળ. એ મારી હસલા હતા તારા ઉડી ગયા, એના પગલા મારી પડ્યા ગયા મારા બાપની. બોરીવાળાના તલાવની માલપાદની વિહામો લીધો. ચેખલિયા કુળનો દીવો, ચેખલિયા કુળની દેવી મારી નાચ. આવડ્યા જગ્યાની માલપાતને મારી બાર દેવી, રણની દેવી, મારો બાપ રખો ચાર ઉધરની દેવી, મારી નાતની દેવી. મારી નાતમાં મેઘા ડમરનો સાયો કરી બેઠી છે. જગ્યામાં હમણાં ઓલા ભાઈએ કીધું ને કે જગ્યામાં બળ કરાય નહીં.
જગ્યામાં જઈ ગરીબી રાખો, ગરીબીનો કાંટો કદાચ એમને ઝૂક જાય, ઝૂકના પાયા જાય. એ મારો વાલો, એ મારો વાલો વિહામો, મારો વાલો, એ મારો વાલો વિહા, મારી ઓશી ડેલા ઢાંક્યા બસડા મૂક્યા, એ ડેલા ઢાંક્યા બસડા મૂક્યા. એની ઓળખાણ હું ચારે જઈ, એની ઓળખાણ તો ચારે થાય બાપ. એ બાપજી જેવી ગરીબી જો ધર્મને લખાણ લખી ગયું હોય તારે એની ઓળખાણ થાય બાપ. મારી હસડા હસડા એ મારી હસડાની માયા એ મારી દે. બોરીવાડાની તલાવની માલમાં બાપના દીકરાની 100 100 મહિના વાટું જોઈએ. હમણે મારા બાપના દીકરા આવે બાપ. મારો વાલો એ મારો વાલો, મારો વા હા મારો વિહા. એ બોરીવાડાની જગત માથે બોરીવાડાના તલાવમાં બાપના દીકરીને જયારે વાટું જોવો ને ત્યારે ભાઈ ભાઈની વાટું જોવે, હગા હગાની વાટ જોવે, દેવી દેવીની વાટું જોવે બાપ. હાલો હાલો ને મારા હસડા સાગર ને મનાવા જાવી, આજ મનાવા જાય. એની ઊંચી ઊંચી હૈયો એની પાડ્યું ખાડા ખબોચિયા ન્યો સેવવી મારી નાથ. ખાડાના ખબોચિયા સેવી તો ખાડામાં પાણી નો હમાય ના આંગળા ઉસાળા થઈ જાય બાપ. મારી સરોવરની મજાયું દેવી, મારી હખરાજ ગઢવીની દેવી, મારી બાર દેવી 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 દેવી, એ દેવી દેવી કરી વ્યા ગયા આપણા વડવા. પણ જેની અવશ તૂટે ને એ કોઈ દેવીના હાથમાં નથી. અને જો દેવીના હાથમાં હોત ને તો વિરાટનગરમાં હેમચંદને નો મરવા દે થગતડી. એની મુઠ્ઠીમાં કોઈ મોત નતું મારી ના. તેથી હગતડી રોવા મંડી, મારો હેમચંદ વિયો જો, મારી જગ્યા કાળી ઠણક બની. મારી સાયરની લાડુ બોરીવાડાના તલાવની માલપા મારો બાપ ધન્યો ગામમાં બટક્યા માંગીને ખાતા હતા. એ વખતે બટક્યા તો માંગતા હતા, હજી હમણાં હું 30 વર્ષ પછી બટક્યા માંગતા હતા. એ તો અત્યારે કાંક વડવાની કમાણી છે, કાંક પૂરી સારું છે કે 5 ભાઈઓ ભેગા, 5 મારી નાત ભેગા, એટલે બે એવા ત્યાં અને દાંતન માંગતા બંધ કર્યા.
ગામ ગરા હાટું બાજતા હતા. મારી સાયરની દારૂ, મારી સાયરની કુંદડી, એ મારી કુંદડી મારા બાપ. એ વખતે દેવી આવેલી ફેરી મારા બાપ ધન્યા લાય લાય ધન્યા મને હવા પાણીનો તાવો દે, વાણિયાના ઘરનું બોડું નાયો રાય અને માંગ ન કરું ને ઝાલેલું બાવડું મૂકું કર્યા કંકુના ટીલા જો મહેશનો સાંડલો થવા દો અને ઝૂક જાય ઝૂકનો પાયો જાય અમર નામ ન લખાવું, મારા સોપડામાં નામ લખતી પાછી પડું તો તો મને બહાર દેવી, મને રણની દેવીને, મને ધન્યની દેવીને તાજબ ન કરી બાપ. એ મારા વાલાના ગામમાં, એ મારા વાલા મનાવું જગમના બાપનો મરના, બાપનો મરના. ઈ સો ઘડીએ ઈ રાતે ઈ ભાવનો ભક્તિ કરીને હવા પાણીનો તાવો દે. નથી ઝીણી ઝીણી વાતો કરવા માંડી, ઝીણી ઝીણી વાતો કરે મારી નાચ. અત્યારે ઝીણી ઝીણી વાતો તો કોક જ ઓળખે હો જગ્યામાં. એ મારો વાલો હા નાથી હાલી નીકળ્યા બાપ મારી માં રતન મારો બાપ ધન્ય. સુખીએ વનરાવાવી, સુખીએ મારી વનરાવાવી, ઉગ્યો મારો દુખિયો કર્મની લાગી લેલા કોને મારે કેવો દોષ મારા બાપની જેવી. હાલતા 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 ધંધુકાની ધારાગર વાડીમાં આવીને ઉભા રહ્યા. ધંધુકાની ધારા ગરવાળી, ધંધુકાની ધારા ગરવાળી, મારી મદરી રાતની રોમું તન મનાવું તન. સપનું આમ પૂરું થાય નથી ભાઈ.
અમને કીધું હતું ને થોડુંક નાનું એવું કે અંધરાજાને જયારે સપનું આવ્યું હતું ને તેથી આપોઆપ દેવી આવી. સોનાનું થળિયું લઈ આવો, રૂપાની ડાળ્યું લઈ આવો. સોનાનું થળિયું, રૂપાની ડાળ્યું, લીલા પાંદડા, મોતીની હર્યું. એ ઝાડવું નતું, અદબ ઝાડવું હતું, પણ એ ચારે પર્યું હતી, એ ચાર પરી હતી. સોનાનું થળિયું એટલે સોનાવતી, રૂપાની ડાળ્યું એટલે રૂપાવતી, લીલા પાંદડા એટલે લીલાવતી, મોતીની હર્યું એટલે મોતાવતી હતી. એ ચારે પરીઓ હતી. એ લેવા જો તો બાપનો ખોટ મટાડવા. અત્યારે બાપા જાવી કોઈ 108 જ સીધી મંગાવી, સીધી 108 માં ઉપાડો. હું દેવીની સોનાની થળિયું, રૂપાની ડાળ્યું, શું લીલા પાંદડા, મોતીની હર્યું. ઈ ધંધુકાની ધારાગર વાડીની માલપા બાપ બકરા સારે ઝીણા ઝીણા અક્ષર કરે બાપ. ઈ વખતે કે ઇસ્માઇલ્યો નીકળ્યો બાપ, જેને વાતો કરવાની હોય વાતો કરે, આ તો સાંભળવા વાળી હે રે મૂર્ખના કાનો આડા દે. મારી પાછલી રાતના વિહા, મારા 5 વાગ્યાના વિહામાં પનમના યાદ મના. મારા દાદા ધનિયાની ગરીબી વાલી લાગે, ગરીબી વાલી લાગે. ગરીબીનો પાર નો હોય, વ્યવહારનો વ્યવહાર ગવાય, વ્યવહારિયાનો વ્યવહાર જાય, જુગ જાય જુગના કાયા જાય મારે વાલા. અત્યાર લગી ઘણી કલાકારો ઘણા છે, ભુવા ઘણા છે, પેઢીઓ ઘણી છે, પણ કોઈ રાવણનો વ્યવહાર નહીં ગાયો હોય. બાપનો વ્યવહાર ગાયો હશે, બાપનો ધર્મ ગાયો હશે. રામનો વ્યવહાર ગાયો અયોધ્યામાં. સીતાને જયારે હેરાન કરી ગયો રાવણ, તેથી લંકામાં જઈને માર્યો. ઈ રાવણ તરંગના પડ્યા ગયા ને એટલે કાંક કાંક પણંગના રહ્યા. મારા જીડા જીડા બાસના લેનાર મારી રે, મારી સાયર ને લેરો, મારી સાયર ને લે, મારી હસડાની માયા.
વન વગડે ફરે, વન વગડે ફરે, જનમાન જનમાન કરે મારી નાચ. ઇસ્માઇલિયાનો શિકાર ન મળ્યો તે એમ કીધું હતું કે આમાં લખાણ એવું લખે છે કે બોકડાની માંગણી કરી, લાવો ને આ બોકડો મને આપી દો, ધંધુકાની ધારા ઘરવાળી મારો વાલો વિહામ મનાવું. એ નકર જબરજસ્તી થશે બાપ. મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા. એ હાબલ મારા ઇસ્માઇલિયા હાબલ, આ બોકડો તો મારી દેવીનો છે બાપ, મારી દેવીનો બોકડો આપું એ મને વાલો લાગે, મને ધાગલ વ્યવહાર વાલો. મારી સરોવરની માયા દેવી મારી સરોવરની માયા. ઇસ્માઇલિયો જબરજસ્તી બોકડો લઈને હાલ્યો છે બાપ. એ વખતે આભ તૂટી પડી, આભ ફાટી ગયો મારા બાપની દેવી રી. હાંભળ હાંભળ મારી બાર દેવી, મારી રણની દેવી, મારી કુવાવાળી, મારી બા ભરૂસી, મારી બા વિહળી હગતણી, સોધારું આહુડું પડે. મારો બાપ ધન્ય, મારી માં રતન સોધારા આહુડા રોવે બાપ. એ વખતે કોણ ધણી થાય? હગું ન હોય, ભયું ન હોય, કુટુંબ ન હોય, મામાના મોસા ન હોય. મને રતનિયાની, મારી રતનડીની ભગવતી કોણ પૂરી કરે મારા બાપની. એ ધના દાદા રતનમાં સોધારા આહુડા રોવે બાપ. ચેખલિયા પરિવારનો ઇતિહાસ, ફકરાજ ગઢવીની દેવી.
રતન આજર્યા એટલે સુર બદલાયો. રતન યાદ રતન યાદ રતન તવા મંડ્યા મારા દાદા એક દી મારા વાલો વિહાર હા ભણ જા મરી દે આવો દુખિયો કોક દિવ્યા રાગ હા ભણ જા મારી વાલી વિદ્યા. આ તો મારી દરિયાની મનરા, મારી દરિયાની મનરા વાવી કર્મનો ઉગી ગયો ભાગલ દુખિયો છો. અમને ઓલા ભાઈએ કીધું ને કે કર્મની લાગે ને કોઈને દોષ ન દેવો, પણ કર્મ તો જોવું જોઈએ કે હું લેવા દોષ લાગ્યો. એ તળિયું તો માપવું પડે ને. કર્મની તો કર્મની જ કહેવાય, અને ન કરે નારાયણ વચનના ધર્મની પડી હોય એને કઈ કહેવાય નહીં, એને કઈ કહેવાય નહીં. હા બોલો મારી નાત યાદ, હા બોલો. 100 મહિને બોકડાની બોટિયું ન કરો મને ધન્યની દેવીને તાજ ન લેશો બાપ. ખમા છે મારા ધન્ય, ખમા છે મારી રતન. 100 મહિનાની રાત થાય અને 100 મહિનાની રાતે જો બોકડાની બોટિયું ન હામી આપું તો મને ધન્યની દેવીને મને બાપ દેવી રણની દેવીને તાજ ન કરજો બાપ. રાજ ગઢવીની દેવી બોલું બેટા. મારી માયાનું દેવી, મારી મેઘ સતી રાતના વિહામાની દેવી તને મનાવ. વાડી મૂકી મારી નાચ. હાલતા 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 સારોલની જગતમાં આવ્યા. સારોલની જગતમાં આવી વિહામો કર્યો. હા બોલો એ મારા દુખિયાનો, એ દુખિયાનો દાતાર, મારા દુખિયાનો દાતાર છે બાપ. અત્યારે એ મારો વાલો વિહામો સારોલિયાની જગત માથે આવી આભમાં આણીને ધરતીમાં ધણી. આ જગ્યાની માલપા મારો બાપ રખો જાગ્રત. હા ભલે મારા ધનિયા એક દી મારી નાચ મન વાલી. બાપ હાથમાં લાકડી, માથે પાકડી, પગમાં સાંકડી પહેરી આ સારોલિયાની જગત માથે મારો બાપ રખો જાગ્રત. એ વખતની વાતો છે મારી નાચ, એ વખત ના પવેડા ગવાય.
મારો વાલો એ મારા બંધવો, મારા બંધવો, મારા બંધવો, મારા, અરે મારા બંધવો, મારા વાલા, મારો વાલા વિહામો, મારો વિહામો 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 વિહામો, કે મારી ભાંગતી રાત નો વિહામ તન મના. અત્યારે એ વખત સતપરો છે, પણ આ કળજુગ પરો છે. કહે છે ને કે ધર્મ ધર્મને આશરો આપે, નાત નાતને આશરો આપે. કદાચ હારા ભાઈઓ હોય તો ભાઈએ ભાઈઓનો આશરો આપે. મારા બાપ રખાય આશરો આપ્યો મારી નાતે જો ને મારા ધનિયા રન. મારા બાપ રખાય આ જગ્યાની મારી પાસે આશરો આપ્યો બાપ. તારી બાર ને આશરો આપો, રણની દેવીને આશરો આપો, તને ધનિયાને આશરો આપો, હું રખો મારી નાત, મારી નાત. કોરા ખીદડે બારની કંડી બાંધી દીધી, એ ખોરા ખીદડે બારની કંડી બાંધી મારા બાપ ધન્યા. મારા બાપ રખાય એને આશરો આપ્યો. મારા રખાની માંડેલી ખોટી થવા દો તો મને રખા રખાની દેવી ના તાજમ કોણ કરે મારી ના. ખોરા લીમડે ખોરા ખીદડે બાપ કંડી બાંધેલી બાર દેવીની, રણની દેવીની, દાદા જીતમાલ્યની દેવીની. આવડી આ જગ્યામાં મને રખાને હવા પાલી નોતા હોય. બોડું નાવ્યું ના પડે, બોડું માર્યું નાવ્યું ન ઉગાડું ને આ જગ્યાની મારી પર રણની દેવીની હોનાની ઈંટો ન બનાવું અને 500 માલ ન બનાવી દઉં, 700 હોઢા ન બનાવી દઉં અને મારી ધન્યની વચ્ચે તો દુઃખની વેળા પડવા દઉં તો મને રખા રખાની દેવીને તાજમ ન કરશો બાપ. અડી ટાણાનું મંડાણ માંડી દે બારિયા દી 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 દી. અઢી ઈટડાનું મંડાણ માંડ્યું બાપ. તારે કહે છે ને કે કલાકારો ગાય છે કે અઢી ઈટડા તો હોનાના ન બનાવું બેટા, મારી કીધી કરો, મારી રાણી ક્યાણી માર્યો, પાંચ પગ પાસા રાખો. આવડિયા જગ્યાની માલપા મારા ધન્યના પાંચ દીકરા આપું અને પાંચ ગામ ન બનાવું તો મને બાર દેવી રણની દેવીને અને મને રખા રખાની દેવીને તાજમ ન કરશો બાપ.
હા ભાઈ હા, કેવા હા બોલો મારી નાથ, મારો બાપ ધનિયાનો દીકરો મોટો દીદી દીદી લખમણ દાદા બાપ. ધર્મને વાત કરી હોય તો ઘડીકમાં કરે, ધર્મને દેવું હોય તો આકાશમાંથી આપે, આકાશ પતાળ એક કરી નાખે. બીજો દીકરો મારો દાદો જરામી, મારો ધનિયાની ગરીબ ગરીબાઈ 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 વાલી લાગી, મારા બાપ રખાના મારી બાર દેવી. ત્રીજો દીકરો મારો બાપ ખોડો દાદો બાપ, મારો બાપ ભાણિયાના ચાર નો સુખ, મારી કરોવરની માયા. પાંચમો દીકરો કર્ણા દાદા, કર્ણા દાદા માયા મૂકી હોય તો આવી માયા મૂકો બાપ. મારો વાલો એ મારો વાલ, મારો વાલ ખાવો એ મારો વાલ.